ગુજરાતમાં એક ગમખ્વાર ઘટના સામે આવી છે. અમદાવાદના મેઘાણીનગરમાં સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ઉપરથી ટેક ઓફ કરતી વખતે એર ઇન્ડિયાના એક અમદાવાદથી લંડન જતા પ્લેનનું ક્રેશિંગ થયું છે. આ વિમાન એરપોર્ટ પરથી બપોરે 1 વાગે અને 38 મિનિટે ટેક ઓફ થયું હતું અને 2 જ મિનિટમાં પ્લેન તૂટી પડ્યું હતું. પ્રાથમિક અહેવાલો પ્રમાણે મેઘાણીનગર વિસ્તારમાં આઈજીબી કમ્પાઉન્ડમાં ઘટના બની હતી. આ દરમિયાન દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આસપાસના રહીશોમાં ભય ફેલાયો હતો. પ્રાથમિક અહેવાલો પ્રમાણે ટેક ઓફ વખતે વિમાનનો પાછળનો ભાગ કોઈક વસ્તુ સાથે અથડાતા આ ઘટના બની હતી. એવું પણ કહેવાય છે કે આ પ્લેનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી. અત્યારે કોઈ પણ નક્કર માહિતી સામે આવી નહીં, પરંતુ અત્યાર સુધી જે માહિતી મળી છે એમાં એ પ્રમાણે 242 પેસેન્જર આ પ્લેનમાં સવાર હતા. માહિતી એવી પણ મળી છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં સવાર હતા. તેઓ પોતાની દીકરીને મળવા માટે લંડન જઈ રહ્યા હતા અને તેઓ પણ આ દુર્ઘટનાનો શિકાર થયા હોવાના પ્રાથમિક મીડિયા રિપોર્ટ સામે આવી રહ્યા છે. આ દુર્ઘટનાના વિડીયો હાલ અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર વાયરલ થઈ રહ્યા છે. ધુમાડાના ગોટે ગોટા, પબ્લિકમાં અફરાતફરી અને લોકોમાં એક પ્રકારનું ભય જોવા મળી રહ્યું છે. આજે ગુજરાત માટે દિવસ શોકનો છે. મીડિયા રિપોર્ટ પ્રમાણે અત્યાર સુધી 25 જેટલા મૃતદેહ મળી ચૂક્યા છે. બીજી માહિતી એવી પણ છે કે આ વિમાન જે જગ્યાએ તૂટી પડ્યું છે ત્યાં સિવિલ હોસ્પિટલ કાર્યરત હતી, જેમાં 15 જેટલા ડોક્ટરો પણ ઈજાગ્રસ્ત થયા છે. એર ઇન્ડિયાએ આ ઘટનાની પુષ્ટિ કરી છે. તેણે પોતાના ટ્વિટર હેન્ડલ ઉપરથી આ ઘટનાને કન્ફર્મ કરી છે અને કહ્યું છે, આજે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ નંબર AI 171નું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું છે, જેમાં કુલ 242 પેસેન્જર સવાર હતા, જેમાં 169 ભારતીય, 53 બ્રિટિશ નાગરિક, 1 કેનેડિયન નાગરિક અને 7 પોર્ટુગીઝ નાગરિકનો સમાવેશ થાય છે. આગળના વધુ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.
ખોદતે ખોદતા થઈ ગયો.
કરી દઉં છે, આના મારા નથી કરી દઉં.